હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગણિત પાઠ 1 સંમેય સંખ્યાઓ પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ દાખલાઓની ગણતરી સાથે સમજ મેળવીશું. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખવાનો છે. સવાલ નંબર 1, -11ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર કેટલા થશે? જવાબ થશે બી, -11ના છેદમાં 5 થશે. 2, -3.2ના છેદમાં 7 વત્તા 3.2ના છેદમાં 7 બરાબર કેટલા થશે? જવાબ થશે એ, 0 થશે. તેથી અહીંયા એ લખવાનો છે. દાખલા નંબર 3, 3ના છેદમાં 7 વત્તા 2ના છેદમાં 5 બરાબર 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 7. આ સમય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યાનો ગુણધર્મ દર્શાવે છે. તો જવાબ થશે ડી, ક્રમનો ગુણધર્મ દર્શાવે છે. ત્યારબાદ ચોથું છે, -2.1ના છેદમાં 7ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો સી, -7ના છેદમાં 15 એ વ્યસ્ત છે. પાંચમું છે, -7.2ના છેદમાં 3 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો એ સંમેય સંખ્યા છે. તેથી અહીંયા ખાનામાં સી લખીશું. ત્યારબાદ સવાલ નંબર 6, 1ના છેદમાં 6 અને 3નો ગુણાકાર કેટલો થશે? જવાબ થશે સી, 1ના છેદમાં 2 થશે. દાખલા નંબર 7, 16ના છેદમાં 27 સંખ્યાના અતિ સંક્ષિપ્ત રૂપમાં છેદમાં ખાલી જગ્યા આવે તો 3 આવશે. દાખલા નંબર 8, -0.5 બરાબર કેટલા થશે? બી અને સી બંને થશે, તેથી ડી જવાબ થશે. દાખલા નંબર 9, નીચેના પૈકી પૂર્ણ સંખ્યા કઈ છે? અહીંયા છે, અહીંયા જવાબ થશે સી, એ પૂર્ણ સંખ્યા છે. અહીંયા સી લખશો, મારે ડી લખાયો છે, કારણ કે સૌથી નાની પૂર્ણ સંખ્યા એ 0 છે. દાખલા નંબર 10, જો એ કોઈ સંમેય સંખ્યા હોય તો એ ગુણ્યા 1 બરાબર ખાલી જગ્યા મળે, તો એ મળશે. એ ગુણ્યા 1 બરાબર એ મળે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું, જો એ છેદમાં 2 સંમેય સંખ્યા આપેલ હોય તો બીની કિંમત 0 હોઈ શકે છે. વિધાન ખોટું છે. બીજું, 4ના છેદમાં 5 ગુણ્યા માઇનસ માઇનસ 4ના છેદમાં 5 બરાબર 0 થશે. વિધાન ખોટું છે. ત્રીજું, 5ના છેદમાં 0 ગુણ્યા 0 છેદમાં 5 અવ્યાખ્યાયિત પદ છે, સાચું છે. ચોથું, 3ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 2 બરાબર 1 થશે. વિધાન ખોટું છે. પાંચમું, 9ના છેદમાં 7 વત્તા 0 બરાબર 9ના છેદમાં 7 થશે. વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેની ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવવાનું છે. પહેલું, અહીંયા આપેલી ગાણિતિક ક્રિયામાં સરવાળા માટે ક્રમના ગુણધર્મોનો ઉપયોગ થયો છે. બીજી છે તેની અંદર સરવાળા માટે જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. ત્રીજો દાખલો છે તેની અંદર ગુણાકાર માટે વિભાજનનો ગુણધર્મનો ઉપયોગ થયો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, સમય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મોનો ઉપયોગ કરી સાદુરૂપ આપવાનો છે. અહીંયા છે 2ના છેદમાં 9, 5ના છેદમાં 11, 7ના છેદમાં 9 અને 6ના છેદમાં 11 આપેલા છે. સમાન છેદવાળા પદોને સાથે કરીએ. હવે બંનેનો સરવાળો કરતા આપણને 1 વત્તા 1, અહીંયા છેદ ઉડી જશે, એટલે 1 વત્તા 1 બરાબર 2 જવાબ મળશે. આ રીતે ગણતરી કરશો. દાખલા નંબર 2 છે, આપેલી સંખ્યાની ગણતરી કરવાની છે. તો અહીંયા છેદ ઉડાડીશું, અહીંયા પણ છેદ ઉડશે, એટલે અહીંયા આપેલી સંખ્યા મળશે. ત્યારબાદ ગુણાકાર કરીશું, આપણને છેલ્લે જવાબ મળશે 10ના છેદમાં 3, એ આપણો જવાબ થશે. આ રીતે તમે ગણતરી કરી જવાબ લખશો. ત્યારબાદ દાખલા નંબર 3, અહીં આપેલી સંખ્યા છે, અહીંયા છે ભાગાકારની નિશાની છે, ગુણાકારમાં ફેરવશું, અહીંયા પણ ગુણાકારમાં ફેરવીશું, છેદ ઉડાડીશું, છેદ ઉડાડતા આપણને આપેલી સંખ્યા મળશે. ત્યારબાદ આ રીતે ગણતરી કરીશું, બંનેના છેદ સમાન છે તેથી સરવાળો કરીશું અને આપણને જવાબ મળશે 2. આ રીતે ગણતરી કરી જવાબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, સમય સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે કે નહીં તે સંખ્યા માટે ચકાસવાનું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે તો જોવાનું છે, તેને આધારે આપણે નીચેના દાખલા ગણવાના છે. પહેલો દાખલો આપણે ગણીએ, ડાબી બાજુ આપણને જવાબ મળે છે 1ના છેદમાં 35 અને જમણી બાજુ -1ના છેદમાં 35 મળે છે. તેથી ડાબી બાજુ બરાબર જમણી બાજુ નથી, તેથી ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 6. અહીં આપેલા દાખલામાં સમય સંખ્યાઓના ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મની ચકાસણી કરવાની છે. ડાબી બાજુ ગણતરી કરતા આપણને જવાબ મળે -45 છેદમાં 42. અહીંયા જમણી બાજુની ગણતરી કરતા પણ આપણને એ જ જવાબ મળે છે. તેથી આપણે લખી શકીએ ડાબી બાજુ બરાબર જમણી બાજુ, ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ જળવાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, આપેલી સંખ્યામાં એક્સની કિંમત લઈ શકાય નહીં. તો અહીંયા લખી શકાય કે એક્સની કિંમત 5 ન લઈ શકાય, કારણ કે એક્સ બરાબર જો 5 લઈએ તો છેદ 0 થઈ જાય છે, જેની ગણતરી કરવી શક્ય નથી. આ રીતે તમે જવાબ લખશો. ત્યારબાદ જાતે કરીએ. અહીંયા તમારા મિત્ર સાથે રમત રમવાની છે અને તમારા શિક્ષક શ્રી કહે એ મુજબ રમત રમી આપેલા કોષ્ટકમાં જવાબ લખી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગણિત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.